સ્વદેશી સંદેશ સાથે પાટણમાં ગુંજી સ્વદેશી ગૌરવ યાત્રા. એનજીઈએસ કેમ્પસ સંચાલિત ત્રણ સ્કૂલોનું આયોજન. દરેક સ્વદેશી ખરીદી એ વિકસિત ભારતના સપનામાં રોકાણ છે: જય ધ્રુવ. સ્વદેશી ભારતને વિશ્વગુરુ બનાવવાના તરફનું પહેલું પગથિયું છે: જય ધ્રુવ. પાટણની ઐતિહાસિક ગલીઓમાં આજે સ્વદેશીનો સંદેશ ગુંજી ઉઠ્યો. નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ, અરવિંદ જીવાબાઈ વિદ્યામંદિર તથા પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના સહયોગથી સ્વદેશી જાગરણ મંચ પાટણના સંયુક્ત સહકારથી સ્વદેશી ગૌરવ યાત્રાનું ભવ્ય આયોજન થયું. એનજીએસ કેમ્પસના પ્રો જય ધ્રુવના પ્રેરણાત્મક માર્ગદર્શન તથા ત્રણેય સંસ્થાના પ્રિન્સિપાલ્સના નેતૃત્વમાં યોજાયેલી આ યાત્રામાં બે હજારથી વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફ સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો. જય જય સ્વદેશી અને બજાર જ્યારે જઈશું, સામાન સ્વદેશી લાવીશું જેવા ઉર્જાસભર જયઘોષોથી ગુંજતી આ યાત્રાએ પાટણ શહેરના મુખ્ય બજારમાં નવી ચેતના વિચાર જગાવ્યો. આ યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓએ હાથમાં તકતીઓ, બેનર અને તિરંગો લઈ શહેરના મુખ્ય બજારમાંથી પસાર થઈ વ્યાપારીઓ અને નાગરિકોને સ્વદેશી ઉત્પાદન અપનાવવા અપીલ કરી. વિદ્યાર્થીઓએ પેમ્પલેટ્સ અને જાગૃતિ સ્ટીકર્સ વિતરિત કરી વ્યાપારીઓને તેમના દુકાનોમાં ભારતીય ઉત્પાદનોને પ્રાથમિકતા આપવા પ્રેરિત કર્યા. આ પ્રસંગે પ્રો જય ધ્રુવે કહ્યું, સ્વદેશી માત્ર આર્થિક સ્વતંત્રતા નથી, એ આપણા રાષ્ટ્રના ગૌરવનો આધાર છે. આ ભારતનું છે અને ભારત માટે છે. આજના સમય આપણા યુવાનોને જાગૃત કરવાનો છે, કેમ કે એ જ આવનારા ભારતના આધારસ્તંભ બનવાના છે. જો આપણે આજે સ્વદેશી જીવનશૈલી બનાવીએ તો ભવિષ્યમાં ભારત આર્થિક, સાંસ્કૃતિક અને ઉદ્યોગ ક્ષેત્રે વિશ્વમાં આગવું સ્થાન મેળવશે. આ યાત્રાનો હેતુ માત્ર જાગૃતિ ફેલાવવાનો ન હતો, પરંતુ પાટણમાં એક લોકજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરવાનો હતો, જે સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપે, ગ્રામ્ય રોજગારીને મજબૂત બનાવે અને રાષ્ટ્રીય અર્થતંત્રના મૂળને વધુ મજબૂત કરે. કાર્યક્રમનું સમાપન વિદ્યાર્થીઓ દ્વારા સ્વદેશીના પોતાના ઘર, બજાર અને સમાજમાં પ્રોત્સાહન આપવાની સંયુક્ત પ્રતિજ્ઞા સાથે થયું.